ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બે સાંખ્ય યોગ, એના પર આપણી વાતો ચાલી રહી છે અને પાંચમા શ્લોકમાં આપણી ચર્ચા ચાલી રહી છે. તો આપણે પાંચ શ્લોકનું પારાયણ કરશું. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ દ્વિતીયોધ્યાય. સંજય ઉવાચ તં તથા કૃપયાવિષ્ટમ અશ્રુપૂર્ણાકુલેક્ષણમ વિસીદંતમિદં વાક્યમ ઉવાચ મધુસૂદન. શ્રી ભગવાનુવાચ કુતસ્વાકસ્મલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમસ્વર્ગ્યમ અકીર્તિકરમર્જુન. ક્લેબ્યં માસ્મગમઃ પાર્થ નૈતત્ત્વય્યુપપદ્યતે. ક્ષુદ્રં હૃદય દૌર્બલ્યં ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. અર્જુન ઉવાચ કથં ભીષ્મમહં સંખ્યે દ્રોણં ચ મધુસૂદન ઈષુભિ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હાવરિસૂદન. ગુરૂન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુમ ભેક્ષમપીહ લોકે હત્વાર્થકામાસ્તુ ગુરૂનિહૈવ ભુંજીય ભોગાન રુધિરા પ્રદિગ્ધાન. પાંચમા શ્લોકમાં અર્જુન થોડો નમ્ર બની અને ઉપજાતીય છંદમાં ભગવાનને કહી રહ્યો છે, માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજુ છું. કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ એટલે કે ધન અને કામ એટલે ભોગ ને ભોગવી સહજને એમ. એટલે અર્જુન પોતાના તર્ક અને દલીલો રજૂ કરે છે યુદ્ધ ન કરવાની. અને એમાં આપણે જોયું કે અર્જુનની મનસ્થિતિમાં ફરક પડ્યો છે. ઉત્સાહથી નહીં, હવે નમરાશથી બોલે છે. મહાનુભાવ કોને કહેવાય એના પર આપણે પાંચ પોઈન્ટ જોયા કે જેનો અનુભવ મહાન હોય, જેના ધર્મ કાર્યો મહાન કરેલા હોય, શ્રુતિનું અધ્યયન અધ્યાપન કરતા હોય, અંદરનો ભાવ શ્રેષ્ઠ હોય અને પક્ષપાત ન હોય, એને મહાનુભાવ કહેવાય. અર્જુન જો ગુરુ જેવા મહાનુભાવોને નહીં હણે તો શું થશે? તો યુદ્ધ થશે નહીં. અને અર્જુન એના માટે પણ તૈયાર હતો કે ભિક્ષા માંગીને પણ હું મારું જીવન નિર્વાહ કરીશ, ભલે આ લોકમાં મારું અપમાન થાય, તિરસ્કાર થાય, નિંદા થાય, પણ મારે હણવા નથી. માટે જ અર્જુન બે નિષિદ્ધ આચરણ કરી રહ્યો છે. એક તો અધર્મીઓને મારવા નહીં અને બીજું ભિક્ષા માંગવા. આ બે નિષિદ્ધ આચરણ કરવા માટે તૈયાર થઈ ગયો. ન લડવા માટે અર્થભોગનો શું તર્ક આપે છે કે લડીને મળવાનું શું? તો કે ધન મળશે, રાજ્ય મળશે, ભોગો મળશે, પરંતુ એ રાજ્ય, ધન કે ભોગ પણ મને જોઈતા નથી, કારણ એ લોહીથી ખરડાયેલા છે, કોઈને મારીને મેળવેલા છે. અને બીજું, અર્થ અને કામ પુરુષાર્થથી કઈ મોક્ષ મળવાનો નથી, માટે મારે શાંતિની જિંદગી જીવી છે, યુદ્ધ કરવું નથી, એવું કહે છે. છેલ્લે આપણે વાત કરી અર્થકામાન ગુરુન પદનું વિશેષણ છે, એટલે ગુરુઓ અર્થની કામના વાળા ન હતા. અર્થની કામના વાળા હોય તો અધર્મીઓ છે.
ધન કમાવતી વખતે શું શું ધ્યાન રાખવું?
હા, મને ખબર છે. એટલે ના ગુરુઓ ધનની કામનાથી યુદ્ધ કરતા હતા. એ લોકોએ તો દુર્યોધનનું અન્ન ખાધું હતું, માટે યુદ્ધ કરવા માટે આવ્યા હતા. આટલી વાત આપણે કરી લીધી હતી. હવે આપણા બધા માટે આ ધનનો જે વિષય આવ્યો એના પર આપણે બધા વિચાર કરીએ. ધન કમાવામાં શું ધ્યાન રાખવું? અહીંયા બેઠેલા બહેનો હોય કે ભાઈઓ હોય કે યુવાન હોય, બધાએ આ આખો પરિવાર છે. એક પરિવારની અંદર કોઈ પણ વ્યક્તિ ધન કમાતો હોય એના તરફ ધ્યાન આપજો. પહેલું, બીજાને સંતાપ ન થાય એવું જ ધન કમાવવું, કોઈને દુઃખ આપી અને ધન નહીં કમાવવું. બીજું, દુર્જનના શરણે ગયા વગર ધન કમાવવું.
દુષ્ટ વ્યક્તિના શરણે રહીને ધન નહીં કમાવવું. તમારો બોસ કે તમારા સપ્લાયર કે તમારા કસ્ટમરો જો દુર્જન હોય તો એની પાસેનું ધન તમને પણ દુર્જન બનાવે, એની પાસેથી મેળવેલું ધન. માટે જો બોસ ખોટું કામ કરવાનું કહેતો હોય તો બીજી નોકરી ગોતી લેવી. ધન કમાવામાં પણ તમારો પાર્ટનર ખોટું કામ કરતો હોય તો પાર્ટનરશીપમાંથી મુક્ત થવાની તૈયારીઓ કરી લેવી. એવી રીતે સપ્લાયર ખોટો માલ આપતો હોય તો એને પણ છોડી દેવાનો, કસ્ટમર પણ ખોટા કામો કરતો હોય તો એને પણ છોડી દેવાનું. માટે દુર્જનના શરણે ગયા વગર, કારણ શું દુર્જનના શરણે જાઓ એટલે સંતાપ થાય થાય ને થાય, તમને દુઃખ પડે પડે ને પડે, કાં તો તમારે કોઈને દુઃખ આપવું પડે કાં તો તોય. આપણે જોઈએ છે કોઈ આપણા પૈસા ખાઈ ગયો, એ દુષ્ટના સંગમાં રહ્યા તમે ને, તો આપણને પણ થાય ઈ મારા લાખ રૂપિયો ખાઈ ગયો તો હું પણ અહીંયા લાખ રૂપિયો હાથ ઉપર કરી દઉં. આવા વિચાર આવે આવે ને આવે. માટે તમને જે દિવસે ખબર પડે કે આ દુર્જન છે, ભલે કમાણી થતી હોય પરંતુ તમારે એમાંથી મુક્ત થઈ જવું, લોભ નહીં રાખવો. આગળ જતા દુઃખ પડશે પડશે ને પડશે. અત્યારે ન ખબર પડે, પણ ચીટર વ્યક્તિઓની સંગાતમાં રહો તો ગમે ત્યારે પણ એનો સંગ લાગે જ. જે બનાવટ કરતો હોય એના સંગમાં નહીં રહેવું. જે ઈર્ષાળુ હોય, જે દંભી હોય, જે દ્વેષ કરતા હોય, આ બધા જે ખોટું બોલતા હોય, જે ખોટા બહાના કરતા હોય, એવાના સંગને તરત છોડી દેજો. તમને એનો રંગ લાગશે લાગશે ને લાગશે જ. માટે સાત્વિક ભલે ઓછા હશે, પરંતુ સાત્વિક અને સાચું બોલનારા અને સરળ સ્વભાવની વ્યક્તિઓના સંગમાં જ તમે રહેજો તો સરળ રહેશો. માટે ધન કમાવા માટે પણ સરળ વ્યક્તિઓનો સંગ કરવો, વ્યવહારમાં પણ સરળ વ્યક્તિના સંગમાં જ રહેવું. તમને ખબર પડી ગઈ કે આ વ્યક્તિ ખોટું બોલી રહ્યા છે, આ બનાવટ કરી રહી છે, પણ તમે શું કરતા, આપણને શું છે, આપણે ક્યાં એમાં જોડાવાના છે? નહીં, તમે એનો સંગ રાખ્યો એટલે સમય જતા તમે પણ એવા બની જ જવાના છો. આ શાસ્ત્રની વાત કરું છું અને મારા અનુભવની વાત કરું છું. માટે ખાસ ધન અને વ્યવહારમાં આ વસ્તુનું ધ્યાન રાખજો. સત્સંગમાં પણ તમે જુઓ, શા માટે આટલા મોટા મોટા સંત મહાત્માઓના બધા સ્કેન્ડલ્સો પકડાય છે? શું એના સાધકોને ક્યારે પણ ખબર નહીં પડી હોય કે આ માણસ આવું કરે છે, આ જૂઠો છે, આ દંભી છે, આ દ્વેષ કરે છે, આ વ્યભિચાર કરે છે, વગેરે વગેરે? પરંતુ સંગ ન છોડ્યો એટલે એ રંગમાં રંગાઈ ગયા. માટે ધન કમાવામાં, વ્યવહારમાં, આ બધામાં ધ્યાન રાખજો. દુર્જનના શરણે ગયા વગર જ ધન કમાવવું. ખૂબ નજદીકના હોય તો એ નમસ્કાર કરી અને અસંગ શસ્ત્રેન દ્રઢેન છિત્વા, અસંગતા રૂપી શસ્ત્ર વડે જ જીવન જીવવાનું. અને ત્રીજું, પોતાની જાતને ક્લેશ આપ્યા વગર ધન કમાવાનું. બીજાને ક્લેશ નહીં આપવાનો અને પોતાને પણ નહીં. રાતના બાર બાર વાગ્યા સુધી શરીરને ઘસડે રાખે. બહેનો ઘણીવાર કમ્પ્લેન કરે, અરે શું કરીએ, રાતના દસ વાગે જમવા માટે આવે તો અમે વર્ગમાં ક્યાંથી આવી શકીએ? આવું ધન કમાઈને શું કામ છે જે તમને શાંતિની જિંદગી નથી આપતું, બે સમય સમયસર ભોજન નથી આપી શકતું અને શરીરને બગાડે છે અને ટેન્શનમાં ને ટેન્શનમાં સવારથી લઈને રાત સુધી આ અસ્ત્રાની જેમ શરીરને ઘસે રાખે, શેના માટે ખબર નથી. ધન ભેગું કેમ કરવું છે ખબર નથી. બસ વિચાર કરવો નથી. પોતાની જાતને ક્લાસ, અરે ટાઈમ જ નથી મળ્યો, ખાવાનો ટાઈમ નથી હોતો. આવું તમે ઘણીવાર બોલતા લોકોને જોયા હશે અને અત્યારે લોકડાઉન દરમિયાન તો ઘરમાં જ જોયા હશે. પોતાની જાતને ક્લેશ આપ્યા પછી ગમે તેવું ખાઈ લે. શરીર અમુક ઉંમર સુધી ગમે તેવું ખાઓ એ સાથ આપે, પરંતુ એ ગમે તેવું ખાધેલું પાછું યુ ટર્ન લઈ અને આગળની ઉંમરમાં તમને રોગોમાં એના દર્શન કરાવે કે તમે જે વીસ વર્ષ પચીસ વર્ષની ઉંમરે અથવા ચાલીસ વર્ષની ઉંમરે જે વર્તન કર્યું હતું તમારા શરીર સાથે, એ શરીર પાછું તમને આપે રોગનું ઘર કરીને. માટે સાવધાન થજો. આ ગીતાની અંદર આ નવો ટોપિક આવ્યો છે કે અર્થાન કામાન પરથી આ વિષય નીકળ્યો છે, તો ખાસ અર્થ માટે તો ધ્યાન રાખજો. ત્રણ, બીજાને દુઃખ નહીં આપવું પૈસા કમાવામાં, દુષ્ટનો સંગ નહીં કરવો, અને ત્રીજું પોતાની જાતને દુઃખ નહીં આપવું. સમયસર, યુવાની હોય કે ચાલીસ વર્ષ હોય કે પચાસ વર્ષ હોય, ગમે તેટલા વર્ષ હોય, સમય પર જ થોડું ઓછું કમાશું ચાલશે, પણ સમયસર જીવન જીવીશ. મારી જાતને પણ સમયસર સાડા સાત આઠ વાગે ભોજન આપીશ અને પછી પરિવાર સાથે બેસી અને આનંદ કરીશ. લાખ રૂપિયાની જગ્યાએ દસ હજાર રૂપિયા આવશે, પરંતુ હું આનંદની જિંદગી જીવીશ.
આવું અહીંયા બેઠેલા ભાઈઓ પણ વિચારે અને બહેનો પણ ભાઈઓને આ એડવાઇસ આપે કે આપણે સાડા સાત આઠ વાગે જમી લઈએ, શું કામ છે, બે કલાક ઓછું કામ કર્યું. કોઈ પણ જોબમાં પણ તમે ધારો એ પ્રમાણે જો તમે ઈમાનદારીથી કામ કરતા હોય તો તમારા સમયને બધા જ સાચવવા તૈયાર હોય, પરંતુ આપણને જ લોભ જાગતો હોય છે. માટે આપણે આપણા શરીરને આપણા બોસ ઘસે રાખે. ખાસ ધ્યાન રાખજો. આવું કોઈ પણ બોલે ને કે મને તો મારા હસબન્ડને તો નવ વાગ્યા સુધી ટાઈમ નથી મળતો, દસ વાગે તો ઘરે આવે છે, એટલે મને અંદર બહુ હસવું આવે કે આ આ શું જિંદગી જીવે છે, આ પશુથી એ બદતર જિંદગી જીવે છે. પશુ પણ, ગાય, ભેંસ, કૂતરા, બિલાડા પણ સમયસર જમી અને શાંતિથી બેસી જાય રાતના સમયે, બસ શાંતિની જિંદગી, કોઈ સંગ્રહ નહીં, કોઈ તકલીફ નહીં, એને પણ બાલ બચ્ચા છે, કોઈ ચિંતા નહીં. ત્યારે હસવું આવે. કોઈ પણ યુવાન પણ કહેતો હોય, અરે છોકરીઓ આજકાલ કહેતી હોય છે, હદ થઈ ગઈ, એટલે અંદરથી હસવું આવે કે આ મૂરખની સરદાર છે, કે આ મૂરખનો સરદાર છે, કે ભગવાને અમૂલ્ય મનુષ્ય જન્મ આપ્યો છે અને એમાં ધન અને ભોગ તો પ્રારબ્ધ સાથ મળે છે, અને છતાં પણ આ પોતાના શરીરને ખલાસ કરી રહ્યા છે. દીકરી કે દીકરીની માં બંને મળીને શરીરને ખલાસ કરી રહી છે, દીકરીની અને દીકરાઓની. સાવધાન થઈ જજો. ભણવામાં કે નોકરીઓમાં એટલી હદ બહારનું શરીરને ખલાસ કરવામાં આવે છે કે દીકરીને કદાચ ઓછો લોભ હશે, પણ માં કહેશે ના ના બેટા, કમા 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 કમા, ભણ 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 ભણ. રાત મારી દીકરી તો રાતના બાર બાર એક એક વાગ્યા સુધી ભણે છે. એનું સ્વાભિમાન પણ બોલે, મારી સામે પ્રગટ કરે સ્વાભિમાન. અરે શું કહું યાર, રાતના કેટલા વાગ્યા સુધી આખી રાત જાગીને ભણતા હોય છે. નહીં કરો આવું, અને મારી સામે તો પ્રગટ કરો જ નહીં આવી મૂર્ખામી, એ તમારી મૂર્ખામી દેખાય છે. માટે સમયસર એટલું પ્રગટ કરો, સર અમે આજથી છે ને સાડા સાતે જમવાનું ચાલુ કરી દીધું છે અને શાંતિથી પરિવાર સાથે બેસીએ છીએ, બસ. આવી બુદ્ધિશાળીની વાતો જ મારી સામે કરવાની, તો મને લાગે કે આ બેન કે આ ભાઈ કે આ યુવાન કે આ છોકરી બુદ્ધિશાળી છે, એકદમ શાંતિની જિંદગી જીવે છે, પણ ભગવાન જે આપે છે એમાં ખુશ છીએ. આવી જિંદગી જીવતા હો અને એની વાતો કરતા હો તો આનંદ થાય. બહેનો પણ બહુ સ્વાભિમાનથી બોલતા, અરે અમારા હસબન્ડને ટાઈમ જ નથી મળતો, આમ છે ને તેમ છે ને વગેરે વગેરે વગેરે.
ન કરો આવું. આટલું સુંદર તમે ભણી રહ્યા છો, કેટલાય કેટલાય વર્ષોથી ભણતા હશે અમુક લોકોને, એટલીસ્ટ ન હોય તો એ કેટલાય લેક્ચર લોકડાઉનના તમે સાંભળ્યા. હવે જાગૃત થઈ જાઓ. ઘણીવાર એટલે પૈસા કમાવા માટે કબીરનો એક દોહો યાદ આવે છે, બિન માંગ મિલે વહ દૂધ સમ, માંગ મિલે વહ પાની, કહત કબીર વહ રક્ત સમ, જિસમે હો ખેંચા તાની. જેમાં ખેંચતાણ હોય એ રક્ત સમાન જ છે. બિન માંગ મિલે સો દૂધ, માંગ મિલે સો પાની. ઘણીવાર એવું બને કે કોઈક વા કોઈક કંઈક વાત કંઈક ભાવનાથી કહેતું હોય અને આપણે ઉલટી સમજ લઈએ, તેમ અહીં પણ ભગવાનની વાત અને અર્જુનની સમજ, આ બેમાં વિરોધ ઊભો થાય છે. ઘણીવાર હું કોઈક વાત કંઈક ઇન્ટેન્શનથી લેતા હોય અને સામેવાળા બેન કે ભાઈ કે યુવાન કંઈક ઉલટી ભાવનાથી લેતા હોય. અત્યારે પણ મેં જે વાત કરી એમાં પણ તમે કોઈક ઉલટી ભાવનાથી લઈ શકો. તો એવું જ ભગવાન સાથે પણ બનતું હોય તો મારી સાથે પણ બને, એટલે મને કોઈ ચિંતા નથી. ભગવાન અને અર્જુન વચ્ચે પણ આવું બન્યું. બંને મહાન જ્ઞાની, એક પરમાત્મા અને બીજો મહાન જ્ઞાની, એની વચ્ચે પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય તો કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ? ભગવાન કહે છે કે કાયરતા છોડી સ્વધર્મનું આચરણ કર, અને અર્જુન એવું વિચારે છે કે ભગવાન મને ધન અને ભોગ માટે યુદ્ધ કરવાનું કહે છે. છે ને મિસઅન્ડરસ્ટેન્ડિંગ? ભગવાન એમ કહે છે કાયરતા છોડી દે, તું સ્વધર્મનું આચરણ કર. અને આગળ આ બીજા અધ્યાયમાં જ આવશે, સ્વધર્મમપી ચાવેક્ષમ ન વિકંપિતુમર્હસી ધર્માધિ યુદ્ધ્યાત શ્રેયોન્યત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે. ક્ષત્રિય માટે સ્વધર્મ એટલે યુદ્ધરૂપી સ્વધર્મથી શ્રેયકર, કલ્યાણકારી બીજું કંઈ નથી એવું ભગવાન કહે છે. એટલે જ બીજા અધ્યાયની શરૂઆતમાં કીધું, ફરીથી કીધું, પાછું ભગવાને આની એ જ વાત એકત્રીસમા શ્લોકમાં પણ, બીજા અધ્યાયના એકત્રીસમા શ્લોકમાં પણ કહેવી પડે છે. એટલે મિસઅન્ડરસ્ટેન્ડિંગ જલ્દીથી જાય નહીં. હું ગીતા ભણું છું અને ગીતા ભણાવું છું એટલે મને અંદરથી આત્મવિશ્વાસ છે કે મારા દ્વારા થતી મિસઅન્ડરસ્ટેન્ડિંગ જલ્દીથી નહીં જાય, તો કોઈ ફિકર નથી. ભગવાનને પણ ફિકર નહોતી. ભગવાન બોલે રાખ્યું, બોલે રાખ્યું, બોલે રાખ્યું, ભલે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી અર્જુને, હું મારી વાતમાં ફર્મ છું એવું ભગવાને સિદ્ધ કર્યું છે કે મારે સ્વધર્મની જ વાત કરવાની છે. અને એ ખાલી અર્જુન માટે નહીં, આખા જગતના અને ચારે ચાર યુગના મનુષ્યો માટે પણ સ્વધર્મનો જ ઉપદેશ છે.
માટે અહીંયા આગળ અર્જુન મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે અને એટલા માટે આ શ્લોકમાં એ કહે છે કે મારે ધન પણ નહીં જોઈએ, ભોગે નહીં જોઈએ, એ તો લોહીથી કરડાયેલા. પણ ભગવાન એવું કહેતા જ નથી કે તું ધન અને ભોગ માટે લડાઈ કર, પણ અર્જુન એવું સમજી બેસે છે. ભગવાન એવું બોલ્યા જ નથી, પરંતુ એવું બને, હું એવું કંઈ બોલ્યો ન હો, પણ તમે એવું, ભાઈ સરનો કહેવાનો તાત્પર્ય આ જ છે. એવી રીતે જ અર્જુન અહીંયા કહે કે ભગવાનનો કહેવાનો તાત્પર્ય આ જ છે કે તું ધન અને રાજ્ય માટે યુદ્ધ કર. શબ્દ બોલ્યા નથી, યુદ્ધ કર કીધું હોય, પરંતુ એને સ્વધર્મ છે, એનો સ્વધર્મ છે, એટલે આપણને યુદ્ધ કરવાનું ન કે. આપણે ગીતા વાંચીએ છીએ, ભણીએ છીએ, શીખીએ છીએ, મોઢે કરીએ છીએ, તો એનો મતલબ એમ નથી કે ભગવાન આપણને પણ યુદ્ધ કરવાનું કહે છે. ના, એ ભગવાન આ જ અધ્યાયમાં ક્લિયર કરે છે, યુદ્ધ એટલે સ્વધર્મ. હું હમણાં શ્લોક બોલી ગયો એ જ. એટલે ઘણીવાર આવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતા હોય છે. ભૌતિક દ્રષ્ટિ રાખનારા મનુષ્યો કલ્યાણની વાત વિચારી જ નથી શકતા. અર્જુનની શરૂઆતમાં ભૌતિક દ્રષ્ટિથી રાજ્ય, ધન, અમારો રાજ્ય, અમારું ધન, આવી ભૌતિક દ્રષ્ટિ હતી. એટલે એ ભગવાન કલ્યાણની વાત કરે પરંતુ એના મગજમાં એ ઉતરે જ નહીં. કૌટુંબિક મોહમાં ફસાઈને ધર્મને પણ ભૌતિક દ્રષ્ટિથી જુએ છે. મોહ છે અર્જુનને, કૌટુંબિક મોહ, અને એમાં ધર્મ એટલે કે ધર્મ યુદ્ધને પણ એ ભૌતિક દ્રષ્ટિથી ધન અને ભોગનું સાધન સમજે છે. એટલે આ બરાબર સમજજો કે કોઈક કનૈયો જ્યારે કોઈ વાત કરતો હોય, આપણે ગીતા ભણીએ છીએ, ભણાવીએ પણ છે, તો બહુ કનૈયાની લેવલ પર પહોંચી અને કનૈયાની વાતને સમજવાની છે. કનૈયો અર્જુનને ઘણી બધી વાર ઠપકારે છે અને છતાં પણ અર્જુનની પૂર્ણ શ્રદ્ધા હતી, પૂર્ણ શરણાગતિ હતી. આવતા શ્લોકમાં જ આવશે. પૂર્ણ શ્રદ્ધા, પૂર્ણ શરણાગતિ હતી, માટે અર્જુન હલ્યો નથી કે રડ્યો નથી. અરે ભગવાન પ્લીઝ મને યુદ્ધ કરવાનું નહીં કહો, મને નથી ગમતું યાર, પ્લીઝ, એવું કંઈ કર્યું નથી. અર્જુન બરાબર સમજવાની કોશિશ કરે છે અને એને વિશ્વાસ છે કે ભગવાને આ વાત કરી છે એટલે કંઈક મારી ભૂલ છે. આપણે બધા હંમેશા એવું વિચારે આ બોલનારની ભૂલ છે, આમણે આવું કીધું ને એની ભૂલ છે. ના, એણે આવું કેમ કીધું, કંઈક મારી ભૂલ છે, એવું અર્જુન વિચારી અને આ પાંચમા, છઠ્ઠા ને સાતમા અને આઠમા આવા ચાર શ્લોકમાં ધીરે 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 નમરાશ નરમાશ આવતી જાય છે અને એ આપણને દેખાશે.
હવે બીજું, અહીંયા આગળ સામાન્ય રીતે બુરાઈ બુરાઈના રૂપમાં આવે ને તો પકડાઈ જાય, પરંતુ બુરાઈ ભલાઈના રૂપમાં આવે ને તો ભલભલા ગોથો ખાઈ જાય. અહીંયા અર્જુન પણ એ જ ગોથું ખાઈ ગયો. સીતા સામે રાવણ સાધુ બનીને આવ્યો એટલે ગોથું ખાઈ ગયા. હનુમાનજી સામે કાલનેમી રાક્ષસ સાધુ બનીને આવ્યો એટલે ગોથું ખાઈ ગયા. બુરાઈ ભલાઈના રૂપમાં આવ્યા, રાક્ષસ સાધુના રૂપમાં આવ્યો, એટલા માટે ગોથું ખાઈ ગયા. શિવજી, હનુમાનજી ગોથું ખાઈ ગયા, સીતા મૈયા ગોથું ખાઈ ગયા, તો આપણે તો ગોથું ખાઈ જ જઈએ ને. આમ યુદ્ધ ન કરવા રૂપી, એટલે કે કર્તવ્ય ન કરવા રૂપી બુરાઈ, કર્તવ્ય ન કરવું એ બુરાઈ છે, બરાબર છે? એટલે કર્તવ્ય ન કરવા રૂપી બુરાઈ યુદ્ધ ન કરવા રૂપી ભલાઈના રૂપમાં આવી. વાક્ય બરાબર સમજજો. બુરાઈ શું છે? કર્તવ્ય ન કરવું. અર્જુનની બુરાઈ શું હતી? એને કર્તવ્ય નથી કરવું, પરંતુ એ એની ઉપર ભલાઈ, હું તો ભલાઈ કરું છું, હું કોઈની હિંસા નથી કરતો, એ ભલાઈ છે. એવી રીતે એ બુરાઈને ઢાંકે છે. બુરાઈ શું છે? સ્વધર્મ નથી કરવું એ બુરાઈ છે. પણ એની ઉપર કે ના ના, હું કેમ નથી કરવા માંગતો સ્વધર્મ? કારણ હું યુદ્ધ નથી કરવા માંગતો, કારણ કોઈની હિંસા કરવી પાપ છે, એ અધર્મ છે. એટલે એ કોઈની હિંસા કરવી પાપ છે એ તો બરાબર જ છે, એમાં કંઈ વાંધો નથી. પરંતુ કર્તવ્ય જ્યારે હોય ને એ છોડી અને આપણે કોઈક એવો ધર્મનો આંચળો ઓઢી લઈએ કે ધર્મનો તર્ક બતાવીએ તો that is wrong. અને માટે સમજવું મુશ્કેલ છે, ગીતાને સમજવી મુશ્કેલ છે. ઘણા બધા બીજા સંપ્રદાયના લોકો પણ કનૈયાને સમજી નથી શકતા. ઓહો, કૃષ્ણ ભગવાન હિંસા કરવાનું કે છે, યુદ્ધ કરવાનું કે છે, આવા ભગવાન? આપણા ભગવાન સારા, દયા કરવાનું કે, ત્યાગ કરવાનું કે, ભિક્ષા માંગવાનું કે, ઘર બાર છોડી દેવાનું કે, આવા ભગવાન સારા. આ છે ભાગેડુ વૃત્તિ. માટે આવી બુરાઈ એ ભલાઈના રૂપમાં આવે તો એને દૂર કરવી બહુ અઘરી છે. અને માટે જ ભગવાને સાતસો શ્લોક સુધી એને સમજાવ સમજાવ કરવું પડ્યું. આજના જમાનામાં પણ આવું આવું બનતું હોય છે કે વર્ણાશ્રમ મર્યાદાનો ભંગ કરવા રૂપી બુરાઈ.
વર્ણ અને આશ્રમ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, બ્રહ્મચર્ય આશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, ગૃહસ્થાશ્રમ અને સંન્યાસ આશ્રમ. આ વર્ણ અને આશ્રમની મર્યાદાનો ભંગ કરવો છે આપણે. બુરાઈ, આને બુરાઈ કહેવાય, આપણે ભંગ કરવો છે. નહીં, મારે બ્રહ્મચર્યમાં અધ્યયન એકલું નથી કરવું, મારે મોજ મજા પણ કરવી છે. આ બુરાઈ છે. વર્ણ વર્ણાશ્રમ તો આશ્રમ વ્યવસ્થા તોડે છે. ગ્રહસ્થી સાઠ સિત્તેર વર્ષ સુધી ગ્રહસ્થી ચલાવી છે, આ પણ તોડે છે. ચાલીસ વર્ષે તો પૂરી કરી દેવાની એ ગ્રહસ્થી, વાનપ્રસ્થ બની જાઓ છો. પણ નહીં યાર, વાનપ્રસ્થ નથી, આપણે વાનપ્રસ્થમાં અધ્યયન અધ્યાપન નથી કરવું, એટલે આપણે ગ્રહસ્થી ચાલુ રાખીએ છીએ. આ બુરાઈ છે. સંન્યાસ, સંન્યાસ તો લેવો જ નથી, મરીએ નહીં ત્યાં સુધી, આ બુરાઈ છે. હવે આ આશ્રમ, વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બધા સરખા, કોઈ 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 કોઈની જવાબદારી નહીં, બધા જેને જે કરવું હોય. આ બુરાઈ આપણે એકતા રૂપી ભલાઈથી ઢાંકી દઈએ છીએ કે બધા એક સરખા છે, બધા જ નોકરી કરે, બધા જ ધંધો કરે, એટલે જ નોકરીઓ મળતી નથી, ધંધાઓમાં ખોટા કામ થાય છે, કોમ્પિટિશનો વધી ગઈ, બધા જ એક સરખો ધંધો કરે, બધા જ નોકરીઓમાં જાય તો નોકરી ક્યાંથી મળે? વર્ણાશ્રમ વ્યવસ્થા છોડી દીધી. એની બધાને એકતા હોવી જોઈએ, બધાની એકતા, સ્ત્રી પુરુષ એકતા, બધાને છૂટ. આ વર્ણાશ્રમ પદ્ધતિને તોડવામાં આવી, એ બુરાઈ છે, એને ઢાંકી કેવી રીતે દે? નહીં યાર, અમે તો એકતામાં માનીએ, સમતામાં માનીએ. વર્ષો સુધી તમને બધાને વોટ્સઅપ ઘણા બધા મળ્યા હશે, વર્ષો સુધી કોંગ્રેસે ધર્મ સામાન્ય સમતામાં આ હિન્દુઓની સાથે બનાવટ કરી અને હિન્દુઓને એના હકથી વંચિત રાખ્યા અને મુસલમાનોને વધારે ને વધારે હકો આપતા રાખ્યા. નહીં, હિન્દુ મુસ્લિમ એકતા, ચીની હિન્દી ચીની ભાઈ ભાઈ કરી કરીને ચીનીઓ ઘૂસતા ગયા, જમીન લેતા ગયા. આ સમતા રૂપી પાઠ એ બુરાઈને ઢાંકવા માટે હતી. હવે હમણાં થોડા વર્ષોથી આ બધા સ્કેન્ડલ્સ બધા બહાર આવ્યા કે હિન્દુઓની સાથે સમતા સમતા રાખો, એકતા રાખો, બધા એક સરખા, એમ કરી કરીને એ લોકોની સંખ્યાઓ વધારી દીધી. એ લોકોને લાભ, આપણા ટેક્સના લાભ ઘણા આપવા લાગ્યા. આ બધું તમે જાણો છો. બસ એવું જ આપણે આ જીવન દરમિયાન કરીએ છીએ, ઘરમાં પણ કરીએ છીએ. નહીં, બધાને સરખા, મારે તો દીકરી ને દીકરો બંને સરખા. કેવી રીતે સરખા થઈ શકે? બંને લિંગ અલગ છે, શાસ્ત્રએ બંને માટે કર્તવ્યો અલગ કીધા છે, એ કેવી રીતે થઈ શકે? પણ નહીં, હું તો મારા દીકરીને મારા દીકરાની જેમ જ પાળું છું, તો પાળો.
એટલે શાસ્ત્ર ભણજો અને શાસ્ત્રના રસ્તે ચાલશો તો શાસ્ત્ર તમને પણ મદદ કરશે, તમારા દીકરા દીકરીઓને પણ મદદ કરશે. નહીતી નહીતર મેનલી વુમન અને વુમનલી મેન આજે જમાનામાં દેખાઈ રહ્યા છે. એટલે આવું આ જમાનામાં પણ ઘણું બધું થઈ રહ્યું છે. માટે સ્પષ્ટ બનજો અને થોડુંક ઉલટા રસ્તે ગયા હોય તો થોડુંક પાછો આવતા થોડોક સમય લાગે, તો એવી તૈયારી રાખજો કે થોડોક સમય લાગશે, પરંતુ એકવાર સાચા રસ્તે હું ચડી જઈશ તો ડેસ્ટિનેશન બહુ નજદીક છે, પરમાત્મા પ્રાપ્તિ નજદીક છે. હું મારું કર્તવ્ય બરાબર બજાવું. હવે જેને જે કરવું એ કરવા દો યાર. આવું માતાઓ અને પિતાઓ વિચારતા હોય છે. એટલા માટે થઈને જ આ અર્જુનને માટેનો જે ઉપદેશ છે ને એ મારા ને તમારા માટે છે. અર્જુનને ભગવાન કહી શકતા હતા એને જે કરવું એ કર, રાજ્ય એને મળવાનું છે, ભિક્ષા એને માંગવાની છે, એનું એનું એની બદનામી થવાની છે, મારે શું છે? એવું ભગવાને વિચાર્યું. ભગવાન તો કોઈ રિલેશન નહોતું, જ્યારે એવું કંઈ કર્તવ્ય નહોતું કે ભગવાનનું કર્તવ્ય છે અર્જુનને સારા રસ્તે, કલ્યાણના રસ્તે ચલાવવો. ના, કોઈ કર્તવ્ય નથી, પરંતુ માતા પિતાનું તો કર્તવ્ય છે જ. અને માટે જ આ શ્લોકમાં જે અર્થ અર્થ હત્વાર્થ કામાસ્તુ ગુરુની હૈવ એ વાત કરી, બહુ સુંદર કરી. આગળનો છઠ્ઠો શ્લોક આપણે બધા સાથે બોલશું, સમય થઈ ગયો છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.
હરિ ઓમ.